મહાનગરપાલિકા દ્વારા એક જ રોડને વરસાદની અંદર 5થી 10-10 વાર બનાવવામાં આવે છે, પરંતુ તે રોડ દર 2 દિવસની અંદર જેવો છે તેવો થઈ જાય છે. હું તસવીરો બતાવીશ. અત્યારે મહાનગરપાલિકા દ્વારા આ જીએસબી મટીરિયલ છે તે નાખીને આ રોડ તૈયાર કરવામાં આવી રહ્યો છે. અત્યારે સુરત મહાનગરપાલિકાની ટીમ જે છે તે અહીં મોજૂદ છે અને સાથે આમ આ જે જગ્યા છે ત્યાં ખાસ કરીને રોડ બનાવવાનું કામગીરી ચાલી રહી છે. બીજા અધિકારીઓ બી મોજૂદ છે, આપણે એમની જોડે બી વાત કરીશું. કારણ કે જી સાહેબ, શું નામ તમારું?
અરુણ.
હે?
અરુણ.
અરુણભાઈ, અરુણભાઈ, આ કયું મટીરિયલ યુઝ કરવામાં આવે છે?
જીએસબી.
જીએસબી. તો આ મટીરિયલનું મિશ્રણ શું હોય છે ખાસ કરીને?
એ તો મિશ્રણ બધું મને ખબર નહીં, સાહેબને પૂછી લીધું.
બિલકુલ, આ બીજા બી અધિકારી અહીં મોજૂદ છે, આપણે એમની જોડે વાત કરીશું. ખાસ કરીને દર ફેરી આ રોડ ખરાબ થઈ જતો હોય છે. સાહેબ, શું કહેશો? હું પહેલા બી તમારું ઇન્ટરવ્યુ લઈ ચુક્યો છું. આ કયું મટીરિયલ છે?
જય શ્રી કૃષ્ણ. બોલો. આ જીએસબી મટીરિયલ છે.
જીએસબી મટીરિયલ છે. તો આપણે કેટલા સમય પહેલા મટીરિયલ નાખવામાં આવેલું અહીંયા?
અત્યારે 3 દિવસ પહેલા પણ નાખ્યું, બે છે, લાસ્ટ 3-7 દિવસથી ચાલુ જ છે કન્ટિન્યુટીમાં, પણ વરસાદને ટ્રાફિકના હિસાબે થોડું એનું બેઝિક લેવલ બેસતું નથી, એટલે થોડી તકલીફ રહી છે. બાકી
સાહેબ, આપે મારા ગયા ઇન્ટરવ્યુમાં કીધું હતું કે આ જે જીએસબી મટીરિયલ હોય છે ને તે વરસાદી પાણી અને રોડની સ્લેબની સાથે બેસી જતું હોય છે, તો ફરી કેમ ઘડી ઘડી નાખવું પડે છે અહીંયા?
પાણી જ્યાં રનિંગમાં રહે છે એના માધ્યમથી આ જે વાહનો ચાલે છે, એટલે વાહનો ચાલે એના હિસાબે લોડિંગના હિસાબે થોડી તકલીફ રહે, કેમ કે બધા લોડેડ વાહનો જાય છે એટલે થોડી તકલીફ રહી છે ભાઈ.
તો આનો કાયમી ઉકેલ નથી?
કાયમી તો હવે જ્યારે સૂકું પડે થોડું, આ થોડું ઉઘાડ
આમાં શું છે સાહેબ, જનતા સવાલ પૂછતી હોય છે, કારણ કે અમે લોકો દર ફેરી વિડીયોઝ નાખીએ છીએ, ન્યૂઝ નાખીએ છીએ કે ભાઈ એક જ રોડને 10-10 વાર બનાવવામાં આવે છે, તો આવું શું કામ કરવામાં આવે?
પણ આ તો કન્ટિન્યુટીમાં જે વર્કિંગને જે પ્રમાણે બેઝ મળવો જોઈએ મળતો નથી, એટલે થોડી તકલીફ રહે છે. થોડો ઉઘાડ પડે એટલે પાછું એને સરખું કરીને પેચ વર્ક કરવાની કામગીરી ચાલુ થશે.
એટલે જ્યારે જ્યારે વરસાદ પડશે ત્યારે પાછા રોડ ખોદાશે, પાછા ખડ્ડા પડશે અને મહાનગરપાલિકા પાછું આવીને બધું નાખશે.
એવું નથી આવતું ભાઈ, પણ કન્ટિન્યુટી ઉઘાડ પડે એનો બેઝ જ્યારે ફિક્સ મજબૂત થવાની કોશિશ હોય ત્યારે એનું જે વર્કિંગ થતું તેનો બેઝ મળે તે પ્રમાણે સારી રીતે વર્કિંગ કરી શકાશે.
તો સાહેબ, આપણું સુરત મહાનગરપાલિકા અત્યાધુનિક સાધનોથી સજ્જ છે, સ્માર્ટ સિટી સુરત શહેરને કહેવા આવે છે, છતાં પછી આપણને એક જ રોડને 10 વાર બનાવવો પડે છે.
પણ વરસાદ કન્ટિન્યુ ચાલુ રહે છે ને પાણી જ્યારે પાણીનો ભરાવાના હિસાબે જે એના પર લોડ પડે છે ને ફૂલ ટ્રાફિક રહે છે ને ભાઈ, અહીંયા કન્ટિન્યુટી બેઝ મળવા માટેનું કોઈ જરૂરી વસ્તુ મળતી નથી. ટ્રાફિક કોઈ આપણે બંધ કરી નથી શકવાના. એના માટે તમારા જે મિત્રો પણ આ લોકોને કોઈ ગાઈડલાઈન મળતી હોય એ રીતે જો તમે આ રીતનું પબ્લિકને માટે બી આ થોડું આપતા હોવ.
મહાનગરપાલિકાના જ બ્રિજનું કામ ચાલે છે, લોકો માટે સાંકડો રોડ છે, તો લોકો જવાના ક્યાંથી?
એ તમારી વાત સાચી છે, પણ બ્રિજનું જે કામ ચાલી રહેલું છે બધા ના, અત્યારે પણ ચાલુ છે, જોઈ લો બંને સાઈડ પર બ્રિજ વાળાનું પણ કામ ચાલુ છે.
બંધ છે અત્યારે તો બંધ છે.
એ લોકોની જે ટાઈમ લિમિટ હોય તે પ્રમાણે એ લોકો કામ કરતા હોય, પણ અમારે તો કન્ટિન્યુટીમાં જે પબ્લિકના માટે બી તાત્કાલિક સુવિધાને તાત્કાલિક જે સારું થાય એ માટે કામગીરી અમારે
ના ના સાહેબ, મારું કહેવાનું એને તમે મારી વાત નહીં સમજાવો, હું સુવિધાની જ વાત કરું છું કે એક જ રોડને 10 વાર બનાવવામાં આવે છે તેમ કહું છું મેં.
હા, તો હું તમને એમ જ કહું છું કે તમે કન્ટિન્યુ કોઈક વાર પાણી જ્યારે વરસાદ પડતો હોય ત્યારે કન્ટિન્યુ હાજર રહો. કામ કર્યા પછી જે પોઝિશન આવે છે એમાં થોડી તકલીફ તો રહેવાની જ છે.
પણ સાહેબ, આપ તો મને એમ કહેતા હતા કે આ જીએસબી મટીરિયલ છે, રોડમાં બેસી જતો હોય છે, પાછા ખાડા નહીં પડે છે.
ના, એવું નથી ભાઈ. આ વરસાદનું પાણી જે પડે છે ને ત્યારે પાણી પડતાની સાથમાં જે મોટા મોટા વાહનો જાય છે એના હિસાબે જે મોટા વાહનો પડે પાણીમાં પડે એટલે રનિંગમાં જે વસ્તુ ચાલવી જોઈએ તેને બેઝ મળે ને એટલે પાછું નીકળી જાય ને અમે દરરોજ જ સરખું કરીએ છીએ. ને તમને ખબર છે કે આ દરરોજ અમે કન્ટિન્યુટીમાં કામ રાખીએ છીએ.
આપ કામ કરો છો સાહેબ, અમે જોયું છે, મેં ના નથી પાડતો, પણ એક જ રોડને 10 વાર બનાવવામાં આવે છે.
હા, પણ એ ખરાબ થાય એટલે બનાવવું તો પડે જ ને ભાઈ. ભલે ને 10 વાર ખોટાઈ તો કરી, પણ 10 વાર રિપેર કરવાની અમારી રિસ્પોન્સિબિલિટી છે ને અમે એ પ્રમાણે કામ કરે છે ને અમારી સાઈડ સુપરવિઝન.
બિલકુલ બિલકુલ સાહેબ, આભાર, આપ કામ કરો છો, સુરત આપની જનતા બી તમારો આભાર માને છે.
ના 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 ભાઈ, ના ના.
પણ હું કહેવા માંગીશ કે આ એ સાઈ પોઈન્ટ વિસ્તાર છે જેને એક વાર નહીં પરંતુ 20-20 વાર 30-30 વાર બનાવવામાં આવે છે. સ્માર્ટ સિટી સુરત શહેરને કહેવામાં આવે છે, પરંતુ મહાનગરપાલિકા આ સાઈ પોઈન્ટનો હજુ સુધી કોઈ તોડ શોધી શકી નથી અને આ વિસ્તારની અંદર લોકો ખાડાથી સમજાય નથી રહ્યા. શું કહેવા માંગો છો, બોલો?
સાહેબ, હવે હું તમને એ કહેવા માંગુ છું કે આ જે બ્રિજ પાસ થયો એ અર્જન્ટમાં કે તાત્કાલિક તો ઊભો નથી થઈ ગયો. ગવર્મેન્ટ પહેલેથી પ્લાન તો હશે જ. જો પહેલેથી પ્લાન હતો તો બંને સાઈડના રોડ પરફેક્ટ અને પહોળા કરીને વ્યવસ્થિત બનાવવા ના જોઈએ? તો એ કેમ નથી કર્યું એ લોકોએ? હવે એ લોકો આજ રોજે રોજ આ ખાડા પૂરે છે. શું આ પોસિબલ છે? વાહનોનું તો અવર જવર થવાનું જ છે, એ કે બંધ તો થવાનું નથી. તો એને પહેલેથી જ ઉપાય કરો ને તમે. હવે તમે મેટ્રોની કામગીરી ચાલુ કરી છે આખા સુરતમાં, બરાબર? તો સાઈડના રસ્તા તમારે પહોળા પહેલેથી જ કરવા જોઈએ અને વ્યવસ્થિત બનાવવા જોઈએ ને. એ તો તમે કંઈ કર્યું નથી. અને હવે તમે પછી નકરા બહાના બનાવો છો.
મહાનગરપાલિકા 10-10 વાર એક જ રોડ બનાવે છે,
10 ક્યાં સાહેબ? હું અહીંયા આ રોડ પરથી 5 વર્ષથી નીકળું છું. મારું રેગ્યુલરનું અપડાઉન છે અહીંયા. અને જ્યારથી વરસાદ ચાલુ થયો છે ત્યારથી આ પરિસ્થિતિ છે અહીંયા. રોજે રોજ બનાવે છે. અને એ બનાવવાનું ક્યારથી ચાલુ કર્યું? જ્યારથી તમારા સામના ન્યૂઝમાં આ લોકોને હાઇલાઇટ કરવામાં આવ્યા ત્યારથી બનાવવાનું ચાલુ થયું. એ પહેલા કંઈ થયું નથી.
એ પહેલા નહીં બનાવતા હતા
નહીં, કઈ નહીં. અને પહેલા અહીંયા જે આ આપણે શું કહેવાય, ગુજરાત ગેસનું છે ને ચેમ્બર, હા, એ 15 દિવસ પહેલા નવું બનેલું છે.
ચેમ્બર. હા
15 જ દિવસ થયા છે સાહેબ. અત્યારે જોઈ લો એની હાલત, 15 દિવસ થયા છે.
બિલકુલ, હું તસવીરો બતાવીશ. આ જે સુરત મહાનગરપાલિકાની ટીમ છે જે કાર્ય કરી રહી છે, પણ આ કાર્ય સમજાતું નથી. મહાનગરપાલિકા અત્યાધુનિક સાધનોથી સજ્જ છે, છતાં સુરત શહેરની અંદર આ પરિસ્થિતિ છે.
એક જ રોડને 10-10 વાર બનાવવામાં આવે છે. ખબર નથી પડતી કે મહાનગરપાલિકા પાસે આ રસ્તાને સારી રીતે બનાવવાનો કોઈ તોડ કેમ નથી મળી રહ્યો. અત્યાધુનિક સાધનોથી મહાનગરપાલિકા સજ્જ છે, છતાં એક જ રોડને જીએસબી મટીરિયલ નાખી નાખીને વારંવાર બનાવવામાં આવે છે અને ત્યાં દર વાર ખડ્ડા પડે જ છે અને આ ખડ્ડાથી સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિકાસ પાટીલ, સામના ન્યૂઝ, સુરત.